સ્વાગત છે મિત્રો તમારું ચેનલની અંદર. હવે આપણે ગઈકાલે જ એક સિરીઝ ચાલુ કરેલી છે ભાઈ, કરંટ અફેર જે છે લાસ્ટ 6 એક મહિનાનું લઈ રહ્યા છીએ. એમાં એક પ્રશ્નમાં થોડીક ભૂલ થઈ ગઈ હતી, તો પહેલો જ પ્રશ્ન જે છે ત્યાંથી લઈએ અને સુધારો કરી લઈએ, બરાબર છે. પહેલો પ્રશ્ન એવો છે કે મિત્ર વિભૂષણ નામનો જે પુરસ્કાર છે, એવોર્ડ છે, બરાબર છે, એ મોદી સાહેબને આપવામાં આવેલો છે, તો કયા દેશ દ્વારા અપાય છે? ગઈકાલે મારાથી એમાં ભૂલ થઈ હતી. એમાં સાચો આન્સર જે છે એ શ્રીલંકા છે. શ્રીલંકા દ્વારા આ પુરસ્કાર જે છે મિત્ર વિભૂષણ એ આપવામાં આવે છે. ઓકે, એટલે એ ક્લિયર કરી લઈએ. હવે આપણે આગળ જોઈએ કે દરેક પરીક્ષાની અંદર તમને કામ આવે એવું કરંટ અફેર જે છે એ આપણે આના અંદર મૂકી રહ્યા છીએ. ખાસ અત્યારે NTPCના સ્ટુડન્ટો હોય એમને પરીક્ષા નજીક આવી રહી છે, તો એમના માટે બી આપણે મહેનત આ વધારે કામ આવે એવી રીતે કરી છે. ઓકે, તો પ્રશ્ન જોઈએ છે કે સેબી, SEBI, SEBI જે છે એનું ફૂલ ફોર્મ જો આપણને પૂછવામાં આવે તો S એટલે કે સિક્યુરિટીઝ એન્ડ પછી ઈનું છે એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયા. હવે એક સાથે વાંચીએ, Securities and Exchange Board of India. એના નવા અધ્યક્ષ તરીકે કોને બેસાડવામાં આવ્યા છે? તો તુહિન કાંતા પાંડે જે છે એમના અધ્યક્ષ નવા બનાવવામાં આવેલા છે. પછીનો પ્રશ્ન જોઈએ કે વિશ્વ પ્રસન્નતા સૂચકાંક, બરાબર, 2025માં ભારતનું સ્થાન જે છે એ કેટલામું રહ્યું છે? સાથે એ પણ જોઈએ કે ભાઈ પ્રથમ સ્થાને કોણ આવ્યું અને આ યાદીની અંદર સૌથી લાસ્ટમાં એટલે કે સૌથી છેલ્લો ક્રમ કોનો છે? તો આપણે આની અંદર ભારતની વાત કરીએ તો ભારત છે 118મા ક્રમે આવ્યું છે, એટલે બહુ સારું ન કહેવાય કે ભાઈ પ્રસન્નતા એટલે કે ભાઈ હેપીનેસ જે છે ભારતના લોકોનું એ કેટલા ખુશ ખુશાલ રહે છે એની યાદી જે હતી એના અંદર ફિનલેન્ડ, લગભગ દરેક વર્ષે આ ફિનલેન્ડ જે છે એ પ્રથમ વર્ષ પ્રથમ ક્રમ ઉપર જ હોય છે. તો ફિનલેન્ડ જે છે એ પ્રથમ ક્રમે આવેલું છે અને લાસ્ટ પૂછવામાં આવે સૌથી લાસ્ટ ક્રમ જે છે તો અફઘાનિસ્તાનનો એમાં રહ્યો છે. આગળનો પ્રશ્ન જોઈએ કે નવી દિલ્હીમાં રાયસોના ડાયલોગ 2025 આવી એક સમિટ જે છે એ ઉદ્ઘાટન કરવામાં આવેલું અને આ ઉદ્ઘાટન જે છે એ પીએમ મોદી સાહેબ દ્વારા કરવામાં આવેલું. અને પૂછવામાં આવે કે આ કેટલામું સંસ્કરણ હતું તો આ 10મું સંસ્કરણ હતું. ત્યારબાદ પ્રશ્ન જોઈએ કે વિશ્વના શ્રેષ્ઠ હોસ્પિટલ, બરાબર છે, 2024 એક રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો કે ભાઈ આખા વિશ્વની અંદર આપણે વાત કરીએ તો બેસ્ટમાં બેસ્ટ અને શ્રેષ્ઠ હોસ્પિટલ કયા અને એની યાદીની અંદર ભારતનું કયું હોસ્પિટલ જે છે એનો સમાવેશ થયો, આવું પૂછવામાં આવે તો એમ્સ દિલ્હી, બરાબર, ભારતના એમ્સ દિલ્હી જે છે એનો એમાં સમાવેશ કરવામાં આવેલો છે. પછી વાત કરીએ કે યુનેસ્કોએ વિશ્વ ધરોહરમાં ભારતની એક અસ્થાયી યાદી બનાવવામાં આવી છે અને એ યાદીની અંદર કેટલી સાઇટ જે છે એનો ઉલ્લેખ છે. તો અસ્થાયી યાદીની સાઇટની અંદર 6 સાઇટ જે છે એ ભારતની એના અંદર લેવામાં આવી છે. અને total UNESCO world heritage site જો ભારતની પૂછવામાં આવે, બરાબર છે, સોરી ભારતની પૂછવામાં આવે તો 43, કેટલી? 43, એટલે કે 43 જે છે એ ઓકે, તો આપણે વાત કરતા હતા યુનેસ્કોની જે છે એમાં ભારતની અંદર કેટલી સાઇટ છે, તો 43. અને જો એના અંદર પૂછવામાં આવે ડીપલી કે ભાઈ કલ્ચરલ સાઇટ, બરાબર છે, કલ્ચરને લગતી જે છે એ 35 જેટલી સાઇટ છે અને 7 જે છે એ નેચરલ સાઇટ છે અને એક સાઇટ એવી છે કે જે મિશ્રણની અંદર છે. ઓકે, ટોટલ જે છે 43 યાદ રાખીશું આપણે કે વિશ્વ ધરોહરમાં ભારતની જે સાઇટ્સ પૂછવામાં આવે તો 43 છે. પછીનો પ્રશ્ન લઈએ કે મુખ્યમંત્રી સમૃદ્ધ પરિવાર યોજના કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી છે? બરાબર છે, તો સમૃદ્ધ પરિવાર યોજના જે છે એ મધ્યપ્રદેશની અંદર, મધ્યપ્રદેશનું જે બજેટ રજૂ કરવામાં આવ્યું 2025-26, એના અંદર આ યોજના જે છે એને લોન્ચ કરવાની વાત કરવામાં આવી છે. પછીનો પ્રશ્ન પાછો યુનેસ્કોમાંથી છે. યુનેસ્કો દ્વારા ભારતના કયા ગ્રંથને વિશ્વ સ્મૃતિ રજિસ્ટર ગ્રંથની અંદર એની નોંધ કરવામાં આવી? એટલે કહેવા એવું માગે છે કે ભાઈ ભારતના એવા કયા એવા સરસ મજાના પૌરાણિક ગ્રંથ છે કે જેને સ્મૃતિ ગ્રંથ તરીકે એને રજિસ્ટર કર્યા? તો શ્રીમદ ભાગવત ગીતા અને નાટ્યશાસ્ત્ર, આ બે જે ગ્રંથ છે એની નોંધ એના અંદર કરવામાં આવી છે મિત્રો. પછી પ્રશ્ન છે કે સંસદ ખેલ મહાકુંભ 2025, જો ખાલી ખેલ મહાકુંભ નથી પણ આગળ શબ્દ વપરાયો છે કે સંસદ ખેલ મહાકુંભ 2025નું આયોજન જે છે એ ક્યાં કરવામાં આવ્યું? તો ઉત્તર પ્રદેશના લખનૌની અંદર આનું આયોજન 19થી 22 એપ્રિલ સુધી કરવામાં આવેલું અને રાજનાથસિંહ જે હતા એમણે એમનું ઓપનિંગ કરેલું હતું અને એના અંદર 2500 જેટલા મેમ્બરોએ ભાગ લીધેલો છે. પછી પ્રશ્ન જોઈએ, 15મી હોકી ઇન્ડિયા સિનિયર મહિલા રાષ્ટ્રીય ચેમ્પિયન, બરાબર, મહિલાઓ માટે રાષ્ટ્રીય ચેમ્પિયન અને પાછી સિનિયર મહિલાઓની આજે 2025માં ચેમ્પિયનશીપ જે યોજાણી એ કોણ જીત્યું? તો આના વિનર જે છે એ ઝારખંડ. જો રેલવેવાળા છે ને આવા પ્રશ્નો વધારે પૂછશે, બરાબર, કે જે મેચ કે જે ટીમ કે જે ટુર્નામેન્ટને તમે સૌથી ઓછી જોઈ હોય અથવા તો ઓછું નામ સાંભળેલું હોય, ખાસ મહિલાઓની જે મેચ હશે એના વિશે તો એ પ્રશ્ન બહુ બધા પૂછે છે, એટલે ધ્યાને લઈશું. પછી છે પ્રશ્ન, યુપીમાં શૂન્ય ગરીબી કાર્યક્રમ, એટલે કે ભાઈ ઉત્તર પ્રદેશની અંદર ઝીરો ગરીબી લાવવા માટેનો કાર્યક્રમ જે છે એ શરૂ કરવામાં આવેલો, બરાબર છે, એ શેના માટે છે અથવા તો કોના નામ ઉપર શરૂ કરવામાં આવેલો? તો ડૉક્ટર આંબેડકરના નામ ઉપર આ જે સ્કીમ કે યોજના જે છે એ શરૂ કરવામાં આવેલી છે, આ કાર્યક્રમ શરૂ કરવામાં આવેલો, જેના અંદર ગરીબોને જમીન, મકાન, ટોયલેટ અને આયુષ્યમાન કાર્ડ આપી અને એમના ઉત્થાન માટે થઈ અને આ એક કાર્યક્રમ શરૂ કરવામાં આવેલો છે. પછી પ્રશ્ન છે, મુક્ત ભાષણ સૂચકાંક ભારતનું સ્થાન જે છે એમાં કેટલામું રહ્યું છે? હવે મુક્ત ભાષણ સૂચકાંક એટલે ફ્રી સ્પીચ, બરાબર છે, ફ્રીડમ ઓફ સ્પીચની વાત કરે છે કે ભાઈ તમે ભારતની અંદર કેટલા ફ્રીલી તમારું જે ભાષણ છે, પ્રવચન છે, સ્પીચ આપી શકો છો. તો એના અંદર જે છે ભારતનું સ્થાન છે 24મું આવેલું છે.
અને પહેલો નંબર જે છે નોર્વે દેશનો એના અંદર આવેલો છે. પછી પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય પૃથ્વી દિવસ, બરાબર છે, એ ક્યારે ઉજવાય છે? તો સિમ્પલ છે આ પ્રશ્ન, અને એવા પર્યાવરણને લગતા ક્વેશ્ચન્સ હશે એ વધારે પરીક્ષામાં પૂછાતા હોય છે. તો 22 એપ્રિલના રોજ આ દિવસ ઉજવાય છે અને એની થીમ જે હતી 2025માં, બરાબર છે, તો કે એની થીમ હતી અવર પાવર અવર પ્લાનેટ, એટલે કે અમારો જે પાવર છે એ અમારો ગ્રહ છે, આવું એનું થીમ રાખી અને 55મું આ આંતરરાષ્ટ્રીય પૃથ્વી દિવસ જે છે 22 એપ્રિલે ઉજવવામાં આવેલું છે. ત્યારબાદ સરકાર જે છે એ ભારતના યુવાનો ફિટ રહે, તંદુરસ્ત રહે એના માટે પણ એક યોજના, એક નાના નાના કાર્યક્રમો કરતા હોય છે. એને ધ્યાને લઈને ભારતના ફિટ ઇન્ડિયા માટે એક આઇકન બનાવવામાં આવ્યા અને કોને બનાવવામાં આવ્યા છે? તો આયુષ્યમાન ખુરાના જે છે એને ફિટ ઇન્ડિયાના આઇકન તરીકે પસંદ કરવામાં આવ્યા છે. પછીનો પ્રશ્ન છે, વિશ્વનો સૌથી વધુ માત્રામાં શ્વેત હાઇડ્રોજનનો ભંડાર જે છે હમણાં જોવા મળ્યો છે, તો એ કયા દેશની અંદર જોવા મળ્યો છે? તો ફ્રાન્સ. જો હવે ટેકનોલોજી અને વિજ્ઞાન એવું કહે છે કે વિશ્વનું એક નવું ઈંધણ જે છે એ હાઇડ્રોજનને એ લોકો અપનાવવા માગે છે. એના માટે ઘણા બધા રિસર્ચ થઈ રહ્યા છે, એટલે કે ભવિષ્યનું ઈંધણ જે છે એ હાઇડ્રોજન તરફ લોકો ટેકનોલોજીને સંશોધિત કરી રહ્યા છે અને આ ફ્રાન્સની અંદર સૌથી વધુ માત્રામાં હાઇડ્રોજનના ભંડાર જોવા મળ્યા છે. પછી પ્રશ્ન છે, વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ. જો ખાલી ગ્રાહક અધિકાર દિવસ છે તો એ અલગ છે અને આ વિશ્વ લેવલની વાત કરી છે કે વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ જે છે એ ક્યારે ઉજવવામાં આવે છે? 15 માર્ચના રોજ આ દિવસને ઉજવવામાં આવે છે. સાથે સાથે એક નવી વસ્તુ હમણાં થઈ કે ભાઈ ઘણા બધા લોકોની જે એના પોતપોતાના વિસ્તારોમાં કોઈક ને કોઈક એવી આઇટમ હોય કે જે ખૂબ જ પ્રખ્યાત હોય અને એને એક જીઆઈ ટેગ આપવામાં આવે છે. એવી જ રીતે કે ભાઈ કયા શહેરની શરણાઈને હાલમાં જીઆઈ ટેગ અપાયો છે? તો બનારસ જે છે એની શરણાઈને એને એક જીઆઈ ટેગ આપી અને એને સન્માનિત કરવામાં આવી છે. પછીનો પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિની પ્રથમ મહિલા અધ્યક્ષ તરીકે કોને નીમવામાં આવ્યા છે? તો એનું નામ થોડુંક અટપટું છે પણ આપણને પૂછી શકે છે, એટલે ક્રિસ્ટી કોવેન્ટ્રી નામની આફ્રિકન કન્ટ્રીની મહિલા છે ક્રિસ્ટી કોવેન્ટ્રી, અને જે ઝિમ્બાબ્વે દેશના છે. અને એવું કહેવાય છે કે પ્રથમ મહિલા, આફ્રિકનમાંથી પણ પ્રથમ મહિલા જે છે એ આ અધ્યક્ષના પદ ઉપર બેસ્યા છે. પછી જે યોજના એક પિંક ઈ રિક્ષા યોજના જે છે એ લાગુ કરવામાં આવી છે, ખાસ કરીને મહિલા સશક્તિકરણને ધ્યાને લઈ અને આ પિંક ઈ રિક્ષા જે યોજના શરૂ કરવામાં આવી છે, તો કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી છે? તો એનો આન્સર છે મહારાષ્ટ્ર રાજ્યની અંદર. પછી વાત કરી કે ગ્રાહક મિત્ર એની પહેલ કરનાર બેંક, એટલે બેંકની અંદર ગ્રાહકો માટે એક ગ્રાહક મિત્ર તરીકેનું એક પદ મૂકશે અને તે આ જે પહેલ કરવામાં આવી છે એ એસબીઆઈ તરફથી કરવામાં આવી છે. તો એસબીઆઈ વિશે થોડીક માહિતી લઈ લઈએ કે ભાઈ એસબીઆઈ જે છે 1 જુલાઈ 1955માં શરૂ કરવામાં આવી છે, જેનું હેડક્વાર્ટર છે એ નવી મુંબઈમાં છે અને એના ચેરમેન પદ ઉપર શ્રીનિવાસ શેટ્ટી હાલ બિરાજમાન છે. નેક્સ્ટ પ્રશ્ન જે છે એ પણ તરોતાજા ગણી શકાય કે પૂછાતો હોય એવો અને બંધારણને પણ ટચ કરે છે. રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ 2025 ક્યારે ઉજવાઈ ગયો? તો 24 એપ્રિલના રોજ. હવે કહેવાય છે એવું કે 24 એપ્રિલ 1993ના આ લાગુ કરવામાં આવેલો હતો અને 73મો સુધારો દ્વારા પંચાયતી રાજ જે છે એને લાગુ કરાયું, માટે દર વર્ષે 24 એપ્રિલે પંચાયતી રાજ દિવસ ઉજવવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન જોઈએ કે થોડાક દિવસો એવા જે છે કે ખૂબ જ પ્રખ્યાત છે અને થોડાક નવા હોય એવા દિવસો કે જે પરીક્ષાની અંદર પૂછાતા હોય, એમાંનો એક દિવસ છે કે વિશ્વ કઠોળ દિવસ ક્યારે ઉજવાયો? બરાબર છે. કઠોળને લઈ ધ્યાને લઈ આપણે 2 દિવસ પહેલાં પ્રશ્ન જોયો હતો ને કે કઠોળ છે ને એ ખેતરની અંદર વાવવાથી ખેતીની અંદર એટલે કે ભાઈ જમીનોમાં ફળદ્રુપતા વધારે છે અને નાઇટ્રોજનનું પ્રમાણ વધારતા, એટલે કઠોળને ખૂબ જ હવે વિશ્વના દરેક લોકો છે ધ્યાને લે છે અને એને ધ્યાને લઈ 2019થી આ દિવસ ઉજવવાનો શરૂ કરેલો છે અને જે 10 ફેબ્રુઆરીના રોજ ઉજવાય છે. એટલે વિશ્વ કઠોળ દિવસ જે છે પૂછી શકે કે ભાઈ ક્યારે ઉજવાય છે, તો આપણે યાદ રાખવાનું છે કે 10 ફેબ્રુઆરીના રોજ. અને શરૂઆત ક્યારથી થઈ? તો કે 2019થી ઉજવાય છે. એવો જ એક દિવસ છે કે વિશ્વ કેન્સર દિવસ. હવે હાલની પરિસ્થિતિની અંદર એવું છે કે ભાઈ કેન્સરના દર્દીઓ અને રોગ જે છે વિશ્વમાં વધતો જાય છે, એટલે એને પણ વ્યવસ્થિત રીતે લોકો એનાથી પરિચિત થાય, લોકો એનાથી સાવધાની રાખતા થાય, એને ધ્યાને લઈ અને 4 ફેબ્રુઆરીના રોજ આ વિશ્વ કેન્સર દિવસ ઉજવાય છે, જેની થીમ યુનાઇટેડ બાય યુનિક રાખી અને 2025માં 4 ફેબ્રુઆરીના રોજ વિશ્વ કેન્સર દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. પછી પ્રશ્ન છે પુરુષ અને મહિલા બંનેની વાત કરે છે કે વિશ્વ કબડ્ડી ચેમ્પિયનશીપમાં કોણ વિજય બન્યું છે? તો ભારત જે છે એમણે એના અંદર ખૂબ જ સરસ પ્રદર્શન કરી અને પુરુષ તથા મહિલા બંનેના, બરાબર છે, કે ભારત વિશ્વ કબડ્ડી ચેમ્પિયનશીપમાં વિનર થયું છે. પછીનો પ્રશ્ન છે કે મહિલા પ્રીમિયર લીગ 2025નો ખિતાબ કઈ ટીમને મળ્યો છે? તો જેને WPL એટલે વુમન પ્રીમિયર લીગ તરીકે પણ ઓળખવામાં આવે છે અને જેનું આયોજન જે છે BCCI દ્વારા કરવામાં આવે છે અને જેના અંદર મુંબઈ ઇન્ડિયન્સ ટીમ જે છે એ આ આખી WPL લીગને જીતેલી છે. પછીનો પ્રશ્ન છે ચેમ્પિયન ટ્રોફી 2025 ક્રિકેટની વાત કરે છે, એની વિજેતા ટીમ કઈ? ચેમ્પિયન્સ ટ્રોફી 2025 એની વિજેતા ટીમ કઈ? તો એની અંદર ઇન્ડિયા જે છે એ વિજેતા થયું છે અને એની સામે ન્યૂઝીલેન્ડ રનરઅપ તરીકે હતું અને ન્યૂઝીલેન્ડને હરાવી ઇન્ડિયા જીત્યું છે. સાથે એક માહિતી એ પણ લઈ લઈએ કે પ્લેયર ઓફ the series તરીકે રચિન રવિન્દ્ર, જે ન્યૂઝીલેન્ડના ખેલાડી છે અને સૌથી વધારે રન એમણે કરેલા હતા. ત્યારબાદનો પ્રશ્ન છે, દેશનું 58મું ટાઈગર રિઝર્વ પાર્ક હાલ જ ઓપન કરવામાં આવ્યું છે, તો જેનું નામ છે માધવ રાષ્ટ્રીય ઉદ્યાન પાર્ક. ઓકે, અને મધ્યપ્રદેશની અંદર આ ઓપન કરવામાં આવેલું છે. તો આટલા પ્રશ્ન જે હતા આજ માટે રાખીએ છીએ. બપોર પછી બીજો વિડીયો મૂકીશું, એમાં વધારાના આપણે કરંટ અફેરના ક્વેશ્ચન્સ જોઈએ છે. માહિતી સારી લાગી હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અચૂકથી કરજો.